રામ રામ મિત્રો, શુભ સવાર અને જય દ્વારકાધીશ. આજે હું આવી ગયો ચણામાં હાથી હલાવવા. આ ચણાનું વાવેતર છે 13/11/2025. દફતરી 21 નંબર ચણા આવે તે ઇઝરાયલ કીએ, એનું વાવેતર કર્યું છે 28ની જારીએ. આમાં બીજી વાર હાથી હલાવવું. એક છંટકાવ દવાનો કર્યો, ફૂગનાશકને સાગરિકા. હવે આ ચણામાં ખડ તો છે નહીં, પણ પછી હાથી હાલે નહીં, ભેગા થઈ જાય એટલે આ ઝાંકી નાખી. પારામાં ડીશ હલાવવાના હી. પારામાં ખડ નથી, પણ ફરી જાય તો કોઈ ઉગાવો હોય એ બધું વયો જાય. ચણા કેવા હે એ કોમેન્ટ કરજો. હાલો, આપણે ડીશુનું સેટિંગ કરી લે, હાથીને ડીશુનું યુવરાજમાં. આ રીતનું ડીશુને હાથીમાં બલૂનિયા બે ફીટ છે, પણ ડીશુ હાલે એટલે આગળ તાર કાપતી જાય આવી રીતે. એના માટેથી આ બમ્પર આપ્યા છે, એને આગળ અહીંયા ફિટ કરી દેવાના છે. એટલે એ ફિટ કરી દઉં, પછી વિડીયોમાં દેખાડું કેવી રીતે ડીશ હાલે. આ ડીશુનું કામ બહુ સારું છે. આપણે પારો આખે આખો આમ ફરતો જાય અને પાછો સામેની સાઈડથી બીજી વાર આવે એટલે પાછો પારો હતો ને એવો ને એવો થઈ જાય. અને કોઈ ખડ હોય તો એ બધું ફરી જાય, ખડ બધું મરી જાય. ને આ ચણામાં ઉગ્યા પછી એક પાણ પાયું અને એક પાણ પાઈને જ ઉગી ગયા હતા અને ઉગ્યા પછી એક પાણ પાયું. આવો ગ્રોથ છે, ફ્લાવરિંગ આવવા માંડ્યું છે ચણામાં. અહીંયા થોડુંક પાણી ભરાય છે, અહીંયા નબળા છે, એમાં કોક કોક ફૂગવાળા છોડવા થયા છે. આ નીચી જમીનમાં ખાડો છે. ને ચણા પછી જીરાનું વાવેતર છે, યુરો 44, એ પણ દેખાડું તમને. મિત્રો, આ બમ્પર ફિટ કરી દીધા આ ડીશ આગળના જે હરિયાના, આ રીતે ફિટ થાય. કોઈ વિડીયો ઉતારવા વાળું ભેગું છે નહીં, એટલે થોડુંક હું હલાવી એકાદ બે ઉથલ, પછી તમને કામ બતાડું પારામાં કેવું કામ થાય. જે આવી રીતે પારો કમ્પ્લીટ પાછો થઈ જાય છે, ચોખ્ખું થતું જાય અંદર. આવું કામ એ ડીશુનું.
મિત્રો, આ જમીન હું ઘરે વાવવા રાખું હું, મજૂરને કોઈ ભાગમાં દેતો નથી. બીજી એક જમીન છે એ દઈ દઉં હું. ટોટલ 17-18 વીઘા જમીન છે મારે. એમાંથી આ 5-7 વીઘા જેવી જમીન ઘરે વાવી તો આપણે ગમે તે ભાગીદાર ન જડે તો એક હારે કામ મહેનત માથે ન પડે એમ. એટલે થોડું ઘણું મહેનત કરતા રહી તો ખેતી આપણી આપણે કરી શકીએ, કદાચ ભાગીદાર ન હોય તો. અને આ જમીનમાં ભાગીદાર નથી તો એ કેટલી ચોખ્ખી છે જોઈ લ્યો. અને ભાગીદાર હોવા છતાં ઘણી જમીન ખેડૂતને ચોખ્ખી નથી રહેતી. મહેનત કરી તો બધુંય થઈ જાય, ખેતી થઈ જાય ને બધુંય થઈ જાય. અને ગયા વિડીયોમાં એક ભાઈએ કોમેન્ટમાં નાખ્યું હતું, જય જવાન જય કિસાન બોલ્યો હતો કે જવાનનું કોઈ કાંઈ છે નહીં, તમે જય જવાનને આગળ રાખો. એટલે મારે એક ફેસબુક ચેનલને ઇન્સ્ટાગ્રામ ચેનલ બે મોનિટાઈઝ થઈ ગઈ છે અને એમાં કંઈક 2-2 ડોલરને એમ જમા થયા છે. પણ એમાં જે પહેલી કમાણી 100 ડોલરની જ્યારે થાય, 2 વર્ષ થાય કે વર્ષ થાય, એ આપણે આર્મી શહીદ પરિવારને દેવાના છે. અને પછી આજીવન જ્યાં સુધી વિડીયો બનાવું એની જે કમાણી થાય એની 50% આર્મી શહીદ પરિવારને જ દેવાની છે. એટલે કોઈ કહી ન શકે કે તમે જવાનનો ઉપયોગ કરો છો અને જે આપણી રક્ષા કરે બોર્ડર ઉપર, તો આપણે જે કાંઈ પણ કમાણી સોશિયલ મીડિયામાંથી થાય, યુટ્યુબ હે, ફેસબુક હે કે ઇન્સ્ટાગ્રામ હે, એની 50% આજીવન આર્મી શહીદ પરિવારમાં દેવાનો એક નિર્ણય લીધો છે. જો આ યોગ્ય લાગે તો મને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો. તો જે તમે લાઈક સબસ્ક્રાઈબ કરશો એ તમારી પણ એમાં આર્મી શહીદમાં એક દાન જેવું જ થયું. એટલે મારો આ વિડીયો પૂરો કરું. જય જવાન, જય કિસાન.